જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર એવા surapura dada dham bholad ભાલના રાજાજી તેજાજી દાદા સામે બાધા કેવી રીતે રાખવી. જો તમે આ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે જો તમે દિલથી દાદાને યાદ કરશો ને તો દાદા તમારી વારે જરૂરથી આવશે. તે માટે ભોળાદ જવાની પણ જરૂર નથી, બસ ખાલી સાચા મનથી દાદાનું સ્મરણ કરો અને સાચા મનથી જો ખાલી દાદાની અગરબત્તી પણ કરો ને તો પણ દાદા તમારા ધાર્યા કામ કરશે. દાનભા બાપુ કહે છે કે દાદા તમારી વારે ક્યારે આવશે? તો કે જ્યારે તમારી નીતિ સાચી હોય અને તમે કોઈનું ખોટું ન કર્યું હોય ને ત્યારે. બસ આ જ રીતે દાદા પર દિલથી વિશ્વાસ રાખો. 21મા દાડે મારા ભોળાદવાળા દાદા જરૂરથી ઘોડે પલાણ માંડશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અન્ય મિત્રોને પણ શેર કરો, જેથી તેમને પણ આવી માહિતી મળે. અને આ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.